ફરિયાદી વીરસંગભાઈ ટપાભાઈ સોલંકી, અ, જાતે દેવી પૂજક, રે આકડિયા, અ, તાલુકો વિછિયાવાળાએ ફરિયાદ જાહેર કરેલી કે અ, તારીખ સત્તર સાત બે હજાર પચીસના સાંજના અ, સાડા છ એક વાગ્યે અ, તેના જ ગામના નનકાભાઈ કાતરભાઈ ધાંધલ, પ્રદીપભાઈ નનકાભાઈ, જયરાજભાઈ અ, વલકુભાઈ, રવિરાજભાઈ અ, વગેરે છ જણાઓએ અ, ફરિયાદી પોતાને અ, લોખંડના પાઇપ, પ્રાણઘાતક હથિયાર લોખંડના પાઇપ તથા લાકડી વડે ફરિયાદી વિરસંગભાઈને, તેના પત્નીને તથા સાહેદને અ, પગના ભાગે, ઢીચણના ભાગે, સાથળના ભાગે અને કોણીના ભાગે માર મારી ફ્રેક્ચર જેવી ઈજા કરેલી છે. જે અનુસંધાને વિછિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો અઢાર બે, એકસો સત્તર બે, એકસો પંદર બે, ત્રણસો બાવન એકસઠ મુજબની તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે. આ બનાવનું કારણ એવું છે કે ફરિયાદી અ, વિરસંગભાઈ ટપાભાઈ સોલંકી અ, આ ગામના પ્રદીપભાઈ તથા મંગળુભાઈને તળાવના ઓગન પાસે બેહવાની ના પાડતા, કારણ કે તેમના બૈરાનિયા જાજરૂ જવા આવતા હોય, જે અ, બેસવાની ના પાડતા આ આ કામના આરોપીઓએ તારીખ સત્તર સાત બે હજાર ના રોજ અ, એક સમ કરી બોલેરો તથા અ, મોટરસાયકલમાં આવી તેઓને અ, માર મારેલો. જે અનુસંધાને જયરાજભાઈ વલકુભાઈ ધાંધલ, મંગળુ આપા ભાઈ કરપડા, રાવતભાઈ આપાભાઈ કરપડા ને તાત્કાલિક અટક રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને જે ભાગી ગયેલા છે તેની વિછિયા પોલીસ ટીમ તપાસ કરી રહી છે અને હાલે આ તપાસ પીઆઈ ડામોર સંભાળી રહેલા છે.